જાતીય સતામણીના સંબંધી ગુના કરનાર ઈસમને પાસા તળે ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપતી તળાજા પોલીસ ટીમ. બનાવની વિગત એવી છે કે ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનમાં જાતીય સતામણી સંબંધી ગુના કુલ બે જેટલા કેસોમાં કિશનભાઈ માલાભાઈ કંટારિયા પકડાઈ ગયેલ. આ ઈસમ બળજબરીથી બહેન દીકરીઓની છેડતી કરવાની અસામાજિક પ્રવૃત્તિઓ કરેલ હોવાથી તેના વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RD ચૌધરીનાઓએ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરને તરફ મોકલી આપતા દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ હોય, જે વોરંટની બજવણી કરતા ટાઉન બીટના માણસોને આરોપીને વોચ તપાસમાં તળાજા દીનદયાળ નગરમાં મોકલી આરોપી મળી આવતા આરોપી કિશનભાઈ માલાભાઈ કંટારિયા, ઉંમર વર્ષ 25એ, તળાજા દીનદયાળ નગર, રામાપીરના મંદિર પાસે, તાલુકો તળાજાવાળાને પાસા વોરંટની બજવણી કરી ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપવામાં તજવીજ કરવામાં આવેલ. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RD Chaudhary તથા police sub inspector NR Makwana તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ MA Gohil તથા ટાઉન બીટના હેડ કોન્સ્ટેબલ RD Parmar તથા પોલીસ કોન્સ્ટેબલ નિકુંજભાઈ મહેરા તથા પોલીસ કોન્સ્ટેબલ ચેતનસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ ચોટાળા તથા પોલીસ કોન્સ્ટેબલ યશપાલસિંહ મોરી વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા. SAMRAT SAMACHAR, Talaja.